આજે આપણે ચણાના ફિલ્ડમાં આવ્યા છીએ, તો આપણે ચણાની વાત ડાયરેક્ટ સ્ટાર્ટિંગ ખેડૂત સાથે જ વાત કરશું આપણે પહેલેથી જ. તો તમારું નામ જણાવશો?
હા, સુરેશભાઈ પરમાર, દેવગામ.
ગામ તમારું?
દેવગામ.
બરોબર છે. તો તમે આ ચણામાં ટ્રીટમેન્ટ કરી છે, બરોબર? આ કેટલા દિવસના ચણા છે તમારા અત્યારે?
આ સાઠ દિવસના સીના છે.
સાઠ દિવસના છે. અને આમાં દવાના રાઉન્ડ કેટલા કર્યા છે તમે?
દવાના બે રાઉન્ડ કરેલા છે.
કઈ દવા મારી છે? એક છે નેબુલાની એન્ટિક છે અને એક એગ્રીકેમની ફોનિક્સ ગોલ્ડ.
બે દવામાં તો હા હા, બે રાઉન્ડ.
આના તમે બે રાઉન્ડ કર્યા છે. આમાં તમને રિઝલ્ટમાં કેમ થયું?
રિઝલ્ટમાં તો સાહેબ જો આવું છે, આ રિઝલ્ટમાં તો જો આમાં ટોટલ સમટે ઝીણા વીણા માલ બહુ ફર્સ્ટ ક્લાસ છે
ચણા માલ કેવો થઈ ગયો છે? ફ્લાવરિંગ ચાલુ હજી?
અને હજી ફ્લાવરિંગ ચાલુ છે.
બરોબર છે. તો તમે ખેડૂત મિત્રો ભલામણ કરી શકો કે આ રાઉન્ડ કરાય?
કરી શકી ના ભાઈ, આવો ફાલ ને આવો ફ્લાવરિંગ ને એટલે એ તો વાત તો થાય જ ને.
આ દવા તમે ક્યાંથી લીધી છે?
હે, દવા કલ્પેશભાઈ પાચાણીની એગ્રામાંથી.
દવા ક્યાંથી લઈ આવ્યા તમે? શું નામ છે અગ્રનું?
એગ્રાનું નામ શિવ શિવ એગ્રો દેવગામ.
શિવ એગ્રો દેવગામ. હા, સંતોષપૂર્વક રિઝલ્ટ ને?
સંતોષ પૂર્વક.
સાઠ દિવસનો પ્લોટ,
સાઠ દિવસનું
બે રાઉન્ડ.
બે રાઉન્ડ.